અબડાસા તાલુકામાં શિક્ષકોની સ્થિતિ સુધારવા અને વહેલી તકે શિક્ષકોની ભરતી કરાવવા બહુજન લખન સાથે સામાજિક આગેવાનોએ નલિયા તાલુકા પંચાયત કચેરીમાં ધરણા આજ રોજ અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે તાલુકા પંચાયત કચેરીમાં ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં ખાસ કરીને અબડાસા તાલુકામાં જે શિક્ષણની સ્થિતિ હાલ બહુ જ ખરાબ છે અબડાસામાં હાલ ત્રણસો બ્યાસી શિક્ષકોની ઘટ છે ત્યારે ખાસ કરીને આપણા જનતાને એ સરકાર મૂર્ખ બનાવી રહી છે શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ અભડાસામાં શૂન્ય છે અહીંના ધારાસભ્ય અને સાંસદ સભ્ય માત્ર ને માત્ર ઔદ્યોગિક કંપનીઓને આકાઓ માટે જ કામ કર્યું હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે તેવા અનેકો આક્ષેપો લખન ધુવા દ્વારા કરવામાં આવ્યા હતા આજના આ ધર્ના કાર્યક્રમમાં લખન ધુવા જિલ્લા પંચાયતના વિપક્ષ નેતા સૈયદ તકિશા બાવા સામાજિક આગેવાન મંજી મહેશ્વરી દિવેરાજસિંહ જાડેજા બહુજન આર્મીના જિલ્લા મીડિયા કન્વીનર માવજી હિંગણા મંજીભાઈ ઓસ્માનભાઈ ને ત્યાર સહિત વિવિધ સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી એ ખરેખર પછાત રીતે રાખી દેવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટીએ અબડાસાને પછાત કરી નાખ્યું અબડાસું નહીં તો નંબર વન હતું આજે આપણે ખુરશીમાં જોઈએ તો નંબર વન છે પણ આ આ કામોમાં જોઈએ તો નંબર લાસ્ટ છેલ્લો આપણો અબડાસાનો આવે છે અમારી રજૂઆતો સતત રહે છે ત્યાં જિલ્લા પંચાયતની અંદર અને શિક્ષણ બાબતે તો આપ જોઈ લો આપણે પત્રકારોએ લેખ પ્રવ્યું હતું કચ્છ મિત્રની અંદર કે તકી સભા હોય ત્યારે ત્યારે કીધું હતું કે ભાઈ તમે કચ્છના દીકરા દીકરીઓ ભણાવો છીએ મારી તરફ પૈસા ખર્ચે છે તેનો મતલબ શું કે ભરતી ન થાય અને મતલબ ખાલી જણાવો તમે બહારથી શિક્ષક લાવો છો અને એ બહાર બહારથી શિક્ષણ આવશે તો થોડો સમય સુધી રહેશે સરકારમાંથી બદલી કરાવી લેશે એ પોતાના વતન ચાલ્યું જશે ફરી એક જગ્યા જાય એમ રહેવાની છે તો તમે મહેરબાની કરી કચ્છના શિક્ષણ માટે કચ્છના નવજવાનો જે છે જે જે ભણીને બેઠા રહે છે ઘરમાં એની ભરતી કરો ને ભાઈ એને રોજીરોટીનો પણ થઈ જાય અને તમે અમે અમે માનીએ કે હા તમે વિપક્ષની વાત રાખો છો આજે આટલી બધી ઘટ હોય શિક્ષકોની શરમ આવી જોઈએ સરકારને પણ સરકારને શરમ જેવી વસ્તુ છે જ નહીં હવે લખાણભાઈ જોવા આવું મોહિમ ઉપાડતા હોય અને એમાં શિક્ષણની ઘટ પૂરી ન થતી હોય

આ આ જિલ્લા પંચાયતની અંદર જેઠુબાભાઈ જીઠુ જેઠુભાઈ ઠક્કર ઠકર જે હતા જેઠબાલ શેઠ એ બધા નોકરી કરી કે આજે તમે બધી જુઓ છો એમને મારસો અજીબ કામ કરે છે હમણાં રિટર્ન થયા છે દિલભાઈ ચાવડા હતા ના બધા હતા અહીંયા ના જતા સ્થાનિક જ હતા તો બધાને એ ત્યારે થતું હતું હાલે કેમ નથી હતું કેમ હવે તું સામે ભારતી સાથે શિક્ષા સવાય તક ન કરશે અમે તારા પતી કરીશું અબડાસામાં ચારસોથી પાંચસો જેટલા શિક્ષકોની ઘટ છે અને આ ઘટ આખા કચ્છમાં ચાર હજારથી માથે શિક્ષકોની છે વર્ષોથી કચ્છને શિક્ષણ અને આરોગ્યથી વંચિત રાખવામાં આવ્યું છે કચ્છના છ ધારાસભ્ય અને એક સાંસદ આ મુદ્દાઓ ઉપર બોલવા માટે તૈયાર નથી જે લોકો કહે છે કે સંવિધાન ખતમ થઈ જશે સંવિધાન ખતમ થઈ જશે અને હાલ જ આ સરકાર દ્વારા છવ્વીસ જાન્યુઆરીના સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી તો હું એક કહેવા માંગુ છું કે શિક્ષણ આરોગ્ય રોજગારી અને જે બેઝિક સુવિધાઓ છે ભારતના બંધારણમાં છે અને એ સુવિધાઓ દેશને ન આપવામાં આવે તો સંવિધાન ખતમ થાય છે આ દેખાય કચ્છમાં ચાર હજાર શિક્ષકોની ઘટ હોય જ્યારે નવ હજાર શિક્ષકોની મહેકમ છે એનામાંથી ચાલીસ ટકા શિક્ષકોની ઘટ છે આ વિસ્તાર અબડાસા તાલુકામાં એક તાલુકો હતો એટલે આપણે એમ કહી શકીએ કે અબડાસા એવો તાલુકો છે જે ગુજરાત આખામાં કોઈ તાલુકામાંથી સૌથી વધારે રેવન્યુ જતો હોય તો એ અબડાસામાંથી જાય છે અને અહીંયા આગળ ચારસોથી પાંચસો શિક્ષકોની ઘટ છે અને આવનારા દિવસોમાં જે બદલી કરાવી અને શિક્ષકો જવાના છે તો એ શિક્ષકોની ઘટ એથી વધી પણ શકે માટે તંત્રને સરકારને એક વિનંતી છે કે અહીંયા આગળ તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતી કરવામાં આવે પછી જે જર્જરિત પડેલી વીસ વીસ પચીસ પચીસ વર્ષથી જર્જરીત પડેલી જે સ્કૂલો છે એ સ્કૂલોને તાત્કાલિક ધોરણે તોડી અને બીજી નવી સ્કૂલોનું બાંધકામ ચાલુ કરવામાં આવે અહીંયા આગળ બાજુમાં જ ભાચુંડા ગામ છે ત્યાંની મુલાકાત કરી અને સરકારમાં રજૂઆત કરી જો મારી એક વ્યક્તિની રજૂઆતથી આઠ દિવસની અંદર શિક્ષક ત્યાં કને બીજા આવી જતા હોય લાખિયાની ગામમાં જઈ અને એક જ રજૂઆત એ લેખિતમાંય નથી કરી પાછી લાખણીયા ગામમાં જઈ અને રજૂઆત લેખિતમાં રજૂઆત નથી કરી અને હાલ જ સાહેબે મને વાત કરી કે લખનભાઈ તમારું જે ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ જોયું એ બાદ અમે જિલ્લામાં રજૂઆત કરે જિલ્લામાંથી એવો ઓર્ડર આવ્યો છે કે આ સ્કૂલને તોડી નાખો એટલે નવી સ્કૂલ બનાવવા માટે તાત્કાલિક ધોરણે માત્ર એક વ્યક્તિના જવાથી એક ચક્કર મારવાથી જો આટલી મોટી સમસ્યાનો હલ થઈ જતું હોય તો મને વિશ્વાસ છે અમારા ભાવા સાથે જિલ્લા પંચાયતના સદસ્ય બહુ મોટી લડત ત્યાં કંઈને લડે છે આ ભાવા થકી જ અમે અહીંયા કને કામ કરી શકીએ છીએ અમારા મિત્ર છે ભાઈ છે આ ધીવિરાજસિંહ જડેજા તમામ લોકો મનજીભાઈ છે અલગ અલગ સમાજના અહીંયા કને હું જોઉં છું લગભગ બધી સમાજમાં નલિયામાં જેટલા લોકો રહે છે એ તમામ લોકો અહીંયા કને આવ્યા છે આ બધા લોકોની એક તાકાત ભેગી થશે ને તો ચોક્કસપણે જે સમસ્યાઓ છે એ વહેલી તકે હલ કરવામાં આવશે મને એવું લાગે છે કારણ કે સરકાર માંગવાથી આપતી નથી માટે હવે આંદોલન કરવું પડશે આ સરકાર પાસે છીનવું પડશે નેતાઓ કામ કરતા નથી નેતાઓને પોતાનું જે ઓર્ડર માથેથી મળે છે એ ઓર્ડરને માત્ર ફોલો કરે છે એટલે નેતાઓ આનામાં કામ નહીં કરે નેતા રેબિલ કાપવા આવશે એનામાં પણ મને કોઈ વાંધો નથી કોઈ નેતા હોસ્પિટલ બનાવતો હોય કોઈ નેતા ડૉક્ટર નાખતો કોઈ નેતા નેતા આપણે શિક્ષક ત્યાં કને મૂકતો અથવા સ્કૂલ બનાવતો હોય ને કહેતો હોય કે મેં કર્યું છે તો ભાઈ એનામાં પણ મને કોઈ વાંધો નથી મારું કામ છે માત્ર ધક્કો દેવાનું કાર્ય કરવાનું તમારું કામ છે જો મારી સાઈન હાલતી હોય તો આજે ને આજે ત્રણસો ને બ્યાસી શિક્ષકોની ભરતી હું કરાવી દઉં પણ મારી સાઈન નથી ચાલતી છતાંય મારું કામ એક જ છે કે ભાઈ ધક્કો આપવાનું શ્રેય લેવાનું એ તમારું કામ છે તમે ચોક્કસ કરજો અને વહેલી તકે શિક્ષકોની ભરતી કરવામાં આવે એવી માંગ છે નહીંતર ઉગ્ર આંદોલનની તૈયારી પૂરેપૂરી કરી રાખી છે કેસ કવાલાથી કે જેલમાં જવાથી ડર લાગતો નથી સાહેબ માટે વહેલી તકે ધારાસભ્ય શ્રી અબડાસા આપને વિનંતી છે કે લવ લેટર લખવાનું બંધ કરો હવે એક્શન મોડમાં આવી જાઓ કારણ કે વિપક્ષે એક્શન મોડમાં આવી ગયું છે પ્રજાએ એક્શન મોડમાં આવી ગઈ છે જે લોકોએ તમને વોટ દીધા છે એ તમારા વિરોધમાં એક્શનમાં ના આવે એથી સારું છે કે સરકારના સામે અબડાસાની જનતા માટે એક્શન મોડમાં આવી જાઓ નલિયાસા અબડાસા કચ્છ જીટીવી ન્યૂઝ